જય જુહાર જય ભીમ આજે સ્વાભિમાન માં મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય નેતાગણ પોલીસ પ્રશાસનની તાના તાનાશાહી સામે પણ આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું સેવા જોહાર કરું છું અહીંયા આવીને ખબર પડે કે પોલીસ પ્રશાસન અહીંથી સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ તમે માયક અને સાઉન્ડ ચોરી જશો

પણ આ સરકારો ને આ પ્રશાસનો આ મંચ પરથી કહેવા માંગીએ છીએ સંવિધાન સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની લડાઈ છે ને આવનારા સરકારને પણ કહીએ છે આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડાઈ તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેન ને بچાવવા માટે હવા તે મારે છે હવા તે મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાયફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડીનનો રે પણ સાંભળી લે અમારા બાળકોને અને આવા તાયફાઓ કરવામાં કરોડો રૂપિયા નો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ એને પણ ઉકેલવું પડશે કબરબાઈ ઇન્ડોર ને કહીએ છીએ નેહાકુમારીને તો અમે છોડવાના નથી તમારા

આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ છીએ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો જીગ્નેશભાઈ ને હું કેમ છું આવનારા દિવસ કાર્યક્રમ ગાંધીનગર નો ગોઠવો હજારો ની સંખ્યા માત્ર ઉમટી પડે છે માત્ર મહીસાગર જિલ્લો નહીં આવનારા દિવસોમાં થી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો નેહા કુમારી તો શું એના જેવા જેટલા પણ માનસિકતાવાળા કલેકટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપ સૌ અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ જય જોહાર જય ભીમ જય આદિવાસી